નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં અગ્નિકાંડ બાદ હવે ગુજરાતમાં ઠેર ઠેર ફાયર એનઓસીઓ ચેક થઈ રહી છે, ત્યારે રાજપીપળામાં પણ એ જ પ્રકારની કામગીરી શરૂ થઈ છે. પાલિકાના મુખ્ય અધિકારી રાહુલ ડોડિયા દ્વારા પત્રકારને નગરમાં ફાયર એનઓસી ચેકિંગ મુદ્દે સવાલના જવાબ આપતા વિગતો આપી હતી અને પાલિકા પોતાની કામગીરીને લઈને કેટલી સતર્ક છે એવું બતાવવાનો પ્રયાસ કર્યો, પણ તેમની ચેમ્બરની બહાર આગ ઓલવવા માટે લટકાવવામાં આવેલા ફાયર એક્સટિંગ્વિશરના બાટલા એક્સપાયર થઈ ગયા હતા અને એ એક મહિનાથી એક્સપાયર થઈને પડ્યા હતા, જે કેમેરામાં કેદ થયું છે. પહેલાં તો તેમણે પત્રકારને શું જવાબ આપ્યા તે સાંભળી લો.
રાજકોટમાં બનેલ દુઃખદ ઘટનાને કારણે સમગ્ર રાજ્યમાં નગરપાલિકા વિસ્તારમાં હાલ મિલકતોનું ફાયર ચેકિંગ ચાલી રહ્યું છે. જેમાં આપણે રાજપીપળા નગરપાલિકામાં પણ 2 દિવસથી ફાયર ચેકિંગ ચાલે છે, જેમાં કુલ 8 જેટલી સ્કૂલો અને હોસ્પિટલોનું પણ ચેકિંગ કરવામાં આવ્યું છે, જેમાં ફાયર એનઓસી જણાઈ આવ્યું છે. તેમ છતાં અમુક અમુક જે નવી બીજી પ્રોપર્ટી હોય તેમાં ફાયર એનઓસી નથી જણાવ્યું, તો ત્યાં અમે નોટિસ આપવાની કાર્યવાહી કરી રહ્યા છીએ.
ત્યારે નગર આખાની ફાયર સેફ્ટી ચેક કરવા નીકળેલી રાજપીપળા નગરપાલિકાના પોતાની જ કચેરીના ફાયરના બાટલા એક્સપાયર થઈ ગયા છે અને એક મહિનો થઈ ગયો છે, પણ તેમને જાણકારી નથી. આને કહેવાય દીવા તળે અંધારું. તમને શું લાગે છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.